જય હિન્દ સાથીઓ, હું આજે તમને જણાવીશ જે બગદાણામાં જે નવનીતભાઈ એટલે કોળી સમાજના દીકરા પર જે જીવલેણ હુમલો થયો ને એ બાબતે. હું કોઈ એવી વસ્તુ નહીં જણાવું કે કઈ રીતે બનાવ બન્યો, હું છું આ તે નહીં, પણ હું એ જણાવીશ કે કોઈ રાજકીય નેતા હોય, કોઈ વગદાર વ્યક્તિ હોય, સમાજનો કોઈ મોભી હોય, કલાકાર હોય, પૈસાવાળો હોય, ત્યારે પોલીસ શું ખેલ કરે છે ને એ હું જણાવીશ. આજે નવનીતભાઈ સાથે બનાવ બન્યો ને એમાં જેની એફઆઈઆર નોંધવામાં આવી, એ એફઆઈઆરમાં પોલીસ દ્વારા કેવી ગેમ ચેલેન્જ રચવામાં આવી, કેવા એને કાવા દાવા કર્યા અને નવનીતભાઈનો જે કેસ છે એ કઈ રીતે એને નુકસાન પહોંચાડવાની કામગીરી કરે એ હું બતાવીશ, હું તમને જણાવીશ. વાતચીત કરીએ કે આ નવનીતભાઈ પર જે હુમલો થયો એમાં જે ગુનાઓ એટલે સેક્શન જે નોંધવામાં આવી એમાં શું પોલીસવાળા કેવો ખેલ રચે છે ને હું તમને કહીશ. એવું નથી કે ખાલી નવનીતભાઈના કેસમાં જે વ્યક્તિઓ આર્થિક રીતે નીચા છે એટલે કે પૈસાદાર નથી, ગરીબ છે, મજદૂર છે, એના કેસમાં કઈ રીતે ખેલ ખેલે છે પોલીસ. સેકન્ડ કે કોઈ વ્યક્તિ પૈસા આપે એટલે કે ફરિયાદી પૈસા આપે ને આરોપી અથવા કે આરોપી પૈસા આપે અને ફરિયાદીને કઈ રીતે નુકસાન થાય છે ને એ બાબતે પણ થોડુંક હું જણાવીશ. બહુ મોટો મોટો વીડિયો નહીં કરું, તો આપણે શરૂ કરીએ કે જે આજે નવનીતભાઈ જે બગદાણામાં જે એફઆઈઆર નોંધાણી તેમાં બીએનએસની સેક્શન એકસો સત્તર ઓબ્લિક બે એમાં સાત વર્ષ, એકસો અઢાર ઓબ્લિક એક ત્રણ વર્ષ, એકસો પંદર બેમાં એક વર્ષ, ત્રણસો બાવન બે વર્ષ, ત્રણસો ચોવીસ ચાર, એકસો નેવ્યાસી બે, એકસો નેવું, એકસો એકાણું એક અને એકસો એકાણું બે, જેમાં બે વર્ષની છ મહિનાની એવી સજાની જોગવાઈઓ છે અને જીપીએની એકસો પાંત્રીસ. હવે વાત એ કરવાની છે કે નવનીતભાઈ એવું કહેતા હતા કે જેવો હું ગાડી ઊભી રાખી, ગાડી ઓલી આગળ રાખી અને બે વ્યક્તિઓ ધોકાના પાયા ટોટલ ચાર વ્યક્તિઓ લઈને ઉતર્યા. ત્યારબાદ બીજી ગાડી આવી, એમાં પણ સેમ ટુ સેમ બીજા ચાર વ્યક્તિઓ ધોકાના પાયા લઈને ઉતર્યા અને મારવાનું શરૂ કર્યું. આને કહેવાય પ્રી પ્લાનિંગ. અગાઉથી કોઈ પણ કૃત્યુ કરવા માટેનું કાવતરું રચ્યું હોય એની પહેલા સ્ટેજ જોવો તમે તો નવનીતભાઈનો ઓડિયો જાહેર થતો જે માયાભાઈ આહિર જે છે એ કલાકાર છે, એના દ્વારા જે પ્રોગ્રામમાં જે પણ ઓલું ચૂક થઈ હતી એનો માફીનો વીડિયો આપ્યો તો સારી વાત છે. એ વીડિયો કોઈ અન્ય વ્યક્તિએ વાયરલ કર્યો, એના છોકરાનો ફોન આવ્યો ક્યાં મળવું છે. આ આખી એક ઘટનાનો એક પહેલું છે, એક બંચ બંચ છે, બંચ. એ ત્યાંથી તમે સમજજો કે ક્યાંથી ક્યાં હું પોલીસવાળા ચૂક કરે છે ને ત્યાંથી ક્યાં હું રમત રમે છે ને એ હું જણાવીશ. હવે આ વ્યક્તિઓ ગુનાહિત કોઈ કાવતરું રચ્યું તો આમાં પણ માયાભાઈ આહિરનો કહેતો, માયાભાઈ આહિરનો છોકરાનો ફોન આવ્યો તો તું ક્યાં છે, મળવું છે, તો આમાં એફઆઈઆરમાં કેમ એનું નામ નથી? બીજું કે સેક્શન સિક્સટી વન ગુનાહિત કાવતરું રચવાનું જે મારી પાસે ઓનલાઈન એફઆઈઆર આવી છે એમાં સિક્સટી વન છે જ નહીં, એમાં કમ્પલસરી હોવી જ જોઈએ જે ગુનાહિત કાવતરું અગાઉથી પ્રી પ્લાનિંગથી રચ્યું હોય એ બાબતનું.
કારણ કે ધોકાના પાઇપો કોની ફોર વ્હીલમાં હોય છે? કોઈ વ્યક્તિ જતા હોય ને ઊભી રહી ધોકા ધોકાના પાઇપો મળે અને સીધા ધોકા પાઇપો લઈને નીકળી મારવા મળે. વિડીયોમાં તમે જોયું હશે, આ પ્લાનિંગ કરેલું હોય છે. ત્યારબાદ નવી સેક્શન એકસો નવ એટલે હાફ મર્ડર, જૂની સેક્શન ત્રણસો નવ, આ બાબતની પણ ઘણી ડિસ્કસ થઈ. બધાએ કીધું કે આમાં કેમ કલમ લાખી નહીં? કારણ કે ભાઈને અંગૂઠામાં, હાથમાં બે ફ્રેક્ચર થઈ ગયા છે, ચાર ટાંકા આવ્યા છે, મૂઢ માર પણ મારો, એટલે કે એક એને મારી નાખવાના પ્લાનિંગથી જ આવ્યા હતા. તો આટલું બધું વાગવા છતાં પણ એકસો નવ સેક્શન બીએનએસ કેમ નહીં લાગી? આઈપીસી ની એકસો ત્રણસો સાત કેમ નહીં લાગી? હાફ મર્ડરની નહીં લગાવે કેમ? આજ દિન સુધી પીઆઈ સાહેબે કે તપાસ અધિકારીએ માયાભા આહિરના છોકરાનું કેમ નિવેદન ના લીધું? ભાઈ, તે ફોન કર્યો તો તારું શું કેવું છે આમાં, તું પણ આમાં સંડોવાયેલો છે, કેમ નામ દાખલ કર્યું નહીં? ત્રીજી ચોથી વાત કે આમાં આઠ અજાણ્યા ઈસમો લખ્યા એફઆઈઆરમાં. અરે ભાઈ, ક્લિયર કટ દેખાય છે, આઠ અજાણ્યા ઈસમોને ગોતની સીધા નામ જ નોંધવાના હોય. આ બધાને જામીન લેવામાં બહુ ફાયદો થાય. અજાણ્યા ઈસમો લખેલું એટલે જામીનદાર કોર્ટમાંથી જામીન લેવા માટે ખૂબ ફાયદો થાય. પણ જ્યારે એનો સમાજ, કોળી સમાજ, એના ધારાસભ્યો આવ્યા ને તો એ આઠે આઠને પકડીને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું રોડ એને, એટલે કે આપણે દેશી ભાષામાં કહીએ કે વરઘોડો કાઢ્યો. નકર કોઈ જ પોલીસ કરવા માંગતા ના હોય. હું કામ હું કામ કરે? કારણ કે એને ઓલરેડી વ્યવસ્થા થઈ ગયો હોય, ઓળખાણ થઈ ગયો હોય, પ્રેશર આવી ગયું હોય. વારંવાર આ જ વસ્તુ કરવામાં આવે છે. હું તમને એ જ કહું છું, તમે કોઈ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપી છે તો પોલીસવાળા એવી સેક્શન લગાડે કે સુપ્રીમ કોર્ટનો અર્નેશ કુમારનો જજમેન્ટ અનુસાર એવી એવી કલમો લગાડે, અશફાક આલમના જજમેન્ટ અનુસાર, કે એને પોલીસ સ્ટેશનમાંથી જામીન મળી જાય, કોર્ટમાં ના લઈ જવા પડે. એનાથી બે વસ્તુ થાય કે એક આરોપીને નુકસાન એવું થાય કે એવી ગંભીર કલમો ન લગાડે જેથી એ કોર્ટમાં રજૂ થાય અને કોર્ટ, નામદાર કોર્ટ એને છે જ્યુડિશિયલ કસ્ટડી એટલે જેલમાં મોકલી દે. કલમો નહીં લગાવવાથી એને પોલીસ સ્ટેશનમાંથી જામીન મળી જાય. હજુ સમજાઈ ગયું? બીજી વાત કે એવી કલમો, ઓછી કલમો સજાની શું કામ લગાવે? પોલીસ સ્ટેશનમાં કોઈ આરોપી જાય, પોલીસ વાળો એમ કે ભાઈ મેં આવું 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 વ્યવસ્થા કરી દીધી છે, તું વ્યવસ્થા મારી કરી દે. તમે જોતા હશો કે એએસઆઈ પાસે, પીએસઆઈ પાસે કે હેડ કોન્સ્ટેબલ પાસે ક્રેટા, મારુતિ સુઝુકીની મોટી મોટી ગાડીઓ, સ્કોડાની ગાડીઓ, જે ગાડીઓ પંદર વીસ વીસ લાખ, અઢાર લાખ, બાર લાખ રૂપિયાની ગાડીઓ આવે છે. તો આ બધા પાસે ગાડીઓ આવે છે ક્યાંથી? આમાં થઈ ગયા બધા કરોડોપતિ. એવી પણ માહિતી છે, અમુક વ્યક્તિ પાસે તો મર્સિડીઝ છે, ત્રણ ત્રણ ચાર ચાર તો અલગ અલગ ધંધાઓ ચાલતા હોય. એટલે ભાઈ તમે જોવો તો ખરા કે આ જ્યુડિશિયરી, આ કાયદાનું, આ પોલીસવાળાએ, અમુક અમુક પોલીસવાળા, બધાની વાત નથી એમ તારે, એટલે માથે ખોટું બધા ઓઢી લેવું નહીં. અને આ બધા વ્યક્તિઓ આવું કાવતરું રચીને જે સેક્શન લાગવી જોઈએ, જે સજાની જોગવાઈ હોવી જોઈએ એના કરતા ડાઉન સજાની જોગવાઈ કરે, એટલે કે સેક્શન જે છે એ નીચી ઓછી સજાની જોગવાઈ હોય એવી કલમો લગાડે, એટલે આરોપી તરત છૂટી જાય, પોલીસ સ્ટેશનમાંથી જામીન મળી જાય.
આ રીતનું કાવતરું રચવામાં આવી રહ્યું છે પોલીસ દ્વારા પણ. આવું કોઈ પણ વસ્તુ તમને લાગે અને જણાય આવે તો પોલીસ વિરુદ્ધ પણ તમે ફરિયાદ કરી શકો, જે તે એના એસપી કે કમિશનર ઓફ પોલીસને, અને એની વિરુદ્ધ પણ ગુનો નોંધવાનો બીએનએસ એકસો નવ્વાણું ફરજ અત્યારે ફરજમાં જે બેદરકારી રાખી હોય એ સેક્શન હેઠળ પણ તમે કાર્યવાહી કરાવી શકો છો. ના નોંધે તો કોર્ટમાં પણ અરજી તમે કરાવી શકો છો. બીજી વાત કે આ જે કોળી સમાજના જે ભાઈ છે નવનીતભાઈ, મને ખબર હતી કે જો એનો સમાજ સાથે નહીં આવે ને તો એનું કઈ જ થવાનું નથી, ભલે આટલું બધું વાગ્યું હોય ને, કારણ કે એ આકાઓના બધા એના ખૂબ એના હું કે લાગવગ હોય છે, પણ એનો કોળી સમાજ એક થયો, કોળી સમાજ આવ્યો, આગળ આવ્યો ત્યારે આ આરોપી પકડાણા આઠે આઠ અને એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને આમાં કાર્યવાહી થઈ. કે મને તો વિશ્વાસ છે, હું વકીલાત ક્ષેત્રમાં છું, કે આ બધા વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરતા નથી. મોટો ગજાના હોય એટલે એને છોડવાનું પેલું કામ કરે. તો મિત્રો, વસ્તુ આ જ હતી મારે કહેવાની કે આજે નવનીતભાઈના કેસમાં આવું છું, પણ એક સમાજનું બળ હતું ને એટલે આ થયું. એટલે હું પણ બીજા સમાજને એવું કહું છું કે તમારા સમાજના દીકરા સાથે જો અન્યાય થાય, જો એ આરોપી ન હોય પણ એને અન્યાય થાય, ત્યારે એનો સાથ સહકાર આપજો. નકરા સમાધાન માટે દોડા દોડા ન આવતા કે આ ફલાણાનો છે, આ ફલાણાનો છે, તો આમાં સમાધાન કરી લે. એલા ભાઈ, તું તારા સમાજના દીકરાને ન્યાય તો અપાવ, નકર સમાજનો મોભી બનીને હું ફરફર કરે છે, હું સંસ્થાના ટ્રસ્ટી બનો છો. તમારે નથી આગળ આવવું તો સાનમુના બેસો, પણ સમાધાન માટે તો ન દોડો. એને નુકસાન થયું માન ન કરો. તમને સારું લાગે, દુઃખ લાગી જાય, દિલમાં દુઃખ લાગી જાય કે મારા સમાજનો દીકરો છે, તો સપોર્ટ કરો. કોળી સમાજના આગેવાનોની જેમ, ધારાસભ્યની જેમ સપોર્ટ કરો, પણ નકરું ચાપલુસી નહીં કરો. આ રાજનેતાઓને પણ હું કહું છું, સમાજના આગેવાનોને કહું છું કે નકરી ચાપલુસી નહીં કરો. જે આરોપીઓ છે એની તરફે નહીં દોડો. સમાધાન થાય, કેવા સંજોગોમાં સમાધાન થાય કે બંનેને નુકસાન જેવું હોય તો બંનેને ભરપાઈ સરખી થઈ શકે એવા મેટ્રોમોનિયલ એટલે કે પારિવારિક મેટરો હોય એમાં સમાધાન થાય. આવું મારા મારી મને એમાં સમાધાન જ્યાં સુધી બને ત્યાં સુધી ના થાય. એને રિયલાઇઝ થવી જોઈએ આરોપીને કે નહીં, મારાથી ખોટું થયું છે. જય હિન્દ, જય ભારત. વિડીયો સારા લાગે તો શેર કરજો.